સરકારી યોજનાનો લાભ લેવા ખ્યાતિ હોસ્પિટલે પરિવારને પૂછ્યા વગર જ દર્દીઓને સ્ટેન્ટ મૂકતા ૨ દર્દીઓના મોત નીપજ્યા હતા. જેમાં કડીના બોરીસણા ગામમાં ફ્રી મેડિકલ કેમ્પ યોજ્યા બાદ 19 દર્દીઓને અમદાવાદના એસજી હાઈવે પર આવેલ ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં પરિવારજનોને પૂછ્યા વગર જ તમામ દર્દીઓની એન્જિયોગ્રાફી કરી 7 દર્દીઓની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી, જેમાંથી 2 દર્દીઓના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય 5 દર્દી હાલ આઈસીયુમાં દાખલ છે. ત્યારે દર્દીઓના પરિવારજનોએ ઉશ્કેરાઈને હોસ્પિટલમાં તોડફોડ કરી હતી. અમદાવાદની સરખેજ પોલીસે બાઇકની ચોરી કરીને ચેન સ્નેચિંગ કરતા 2 આરોપીઓને ઝડપી લીધા છે. જેમાં બાઇકની ચોરી કરીને ચેન સ્નેચિંગના ગુના આચરતા 2 યુવકો સરખેજ ફતેવાડી પાસેથી પસાર થવાના હોવાની બાતમીના આધારે સરખેજ પોલીસે વોચ ગોઠવી બાઇક પર જતા સલાઉદ્દીન સૈયદ અને મઝહર વોરાને ઝડપી લઈ તપાસ કરતા તેમની પાસેથી સોનાની તૂટેલી ચેન મળી આવી હતી. ત્યારે પોલીસ પૂછપરછમાં આરોપીઓએ વેજલપુરમાંથી બાઇકની ચોરી કરીને બોપલ અને ઘાટલોડિયામાંથી સોનાની ચેનની લૂંટ કરી હોવાનું કબૂલ્યું હતું. અમદાવાદમાં નકલી પોલીસ બનીને લૂંટ કરી હોવાની વધુ એક ઘટના સામે આવી છે, જેમાં અમદાવાદના રખિયાલ વિસ્તારમાં નકલી પોલીસ બનીને ચેકિંગના બહાને 2 ઈસમોએ એક વ્યક્તિને રોક્યો હતો અને તમે બેગમાં દારૂની બોટલ લઈ જાઓ છો તેમ કહી છરી બતાવીને સોનાની ચેન અને 11,000 રોકડની લૂંટ ચલાવી હતી. ત્યારે ભોગ બનનારે સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.